નમસ્કાર દર્શક મિત્રો, આજે એક તમને ખુશ ખબર આપવા માટે યુનિલિંક કંપની તરફથી હું Jignesh Maisuriya તમામ ખેડૂત મિત્રોને એક ખુશ ખબર આપવા માંગુ છું કે આ જે ખેતરમાં જે તમે સ્પ્રે જોઈ રહ્યા છો, આ શેરડીના ઉત્પાદન વધારવા માટે ઓર્ગેનિક પ્રોડક્ટ યુઝ કરવામાં આવી રહી છે. ખેડૂતોની એક જ માન્યતા વર્ષોથી છે કે રાસાયણિક ખાતર નાખવાથી જ ઉત્પાદન વધે છે, પરંતુ એવું નથી. રાસાયણિક ખાતર જેટલું વધારે નાખશો જમીનમાં ખાર વધશે, જમીન બગડશે અને વર્ષો વર્ષ ઉત્પાદન ઘટતું જશે, જેનો અનુભવ બધાને થઈ રહ્યો છે. તો આજે એક એવી વસ્તુ ઓર્ગેનિક પ્રોડક્ટ અમે શેરડીની અંદર વાપરી છે, એવા અમારા ખેડૂત મિત્રને તમને મુલાકાત કરાવું. તો આવો. નમસ્કાર.
નમસ્કાર.
આ અમારા હિતેશભાઈ અમારા સાથી મિત્ર છે, ખેડૂત મિત્ર, એમની તમારી મુલાકાત કરાવું. આ શેરડીની અંદર તમે જે પ્રોડક્ટ વપરાવી અને આનાથી જે તે ફાયદા થયા છે ખેડૂતને, એ તમારા શબ્દોમાં બે વાક્ય કહેજો, જેથી બધા ખેડૂત મિત્રોને ખ્યાલ આવે.
નમસ્કાર. યુનિરીચ નો સ્પ્રે કર્યો છે, ત્યારબાદ સોઇલ હેલ્થ ને એનપીકેના ડ્રિન્ચિંગ કર્યા છે. બે ડ્રિન્ચિંગ થયા છે અને બે સ્પ્રે યુનિરીચના થયા છે ને એક ખાતર નાખ્યું છે. એના બદલામાં શેરડી આ સારી છે.
બરાબર. આ વારંવાર યુઝ કરવાથી ખેતરની અંદર, જમીનની અંદર શું ફાયદો થાય?
વારંવાર વાપરવાથી જમીન નરમ થાય છે, એની અંદર બેક્ટેરિયા ડેવલપ થાય છે, એટલે જમીનમાં સુધારો આવે છે.
Very good. અને જો આ જમીનની અંદર વારંવાર વાપરવામાં આવે તો શેરડીના શેઠાનું વજન કેવું આવે છે?
વજન સારું આવે છે અને પેરની લંબાઈ સારી આવે છે અને ગ્રોથ સારો રહે છે.
બરાબર. તો દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છે, આ ખેડૂતનો પોતાનો અનુભવ છે કે વારંવાર આ વસ્તુ જે છે આની અંદર યુઝ કરવામાં આવી છે. આ યુનિસીલ નામની પ્રોડક્ટ, ત્યાર પછી આ યુનિસ્ટિક નામની પ્રોડક્ટ અને યુનિરીચ, આ ત્રણ વસ્તુ અને ત્યારબાદ ઓર્ગેનિક પ્રવાહી ખાતર જે યુનિ 19, યુનિ 45 અને યુનિ 52 છે એ ડ્રિન્ચિંગની અંદર વાપરવામાં આવે છે. યુનિ સોઇલ નામનું એક પ્રવાહી ઓર્ગેનિક આ આપણે શું કહેવાય એને, એક પ્રવાહી ફળદ્રુપ, જમીનને ફળદ્રુપ કરવા માટે યુનિસોઇલ નામનું પ્રોડક્ટ છે, જે જમીનને પોચી કરે છે અને દરેક બેક્ટેરિયા જમીનમાં ઉત્પન્ન થાય છે.
મલ્ટીપ્લાયર બેક્ટેરિયા એ બી વાપરો. બેક્ટેરિયા પેટર્ન.
અને જમીન તમારી મેઇન છે, જમીન બગડતી જશે તો ઉત્પાદન ઘટતું જશે. તો એના માટે આપણે એક સફળ પ્રયોગ આપણા ખેડૂત મિત્ર દ્વારા અહીંયા થઈ રહ્યો છે અને એમનો પોતાનો અનુભવ છે કે આનાથી ઉત્પાદન વધે વધે અને વધે જ છે.
હા,
ખેડૂતને કોઈ પણ જાતનો લોસ થતો નથી. તમે ખેતરમાં જોઈ શકો છો, ગ્રોથ પણ સરસ છે, ફૂટ પણ સારી છે અને આ દરેક વસ્તુ ઓર્ગેનિક રાસાયણિકની સાથે સાથે તમે વાપરી શકો છો.
બસ.
અને દરેક ખેડૂતને યુનિલિંક કંપની તરફથી ડાયરેક્ટ સેલિંગ કરવામાં આવે છે, જેથી કરીને ખેડૂતને કોઈ પણ જાતનું નુકસાન થતું નથી. Thank you Unilink, thank you very much.